કચ્છ જિલ્લામાં આવેલા ભચાઉ તાલુકાના વાડિયા ગામે અદાણી કંપનીની દાદાગીરી સામે આવી છે વાડિયા ગામે ખેડૂતોના ખેતરમાં જબરજસ્તી ખેતરમાં અદાણી કંપની પોલીસ પ્રોટેક્શન સાથે રાખીને વીજપોલ કામગીરી કરતા ભચાઉ તાલુકાના ખેડૂતોમાં રોષ ફેલાયો છે ખેડૂતોની યોગ્ય વળતરની માંગ કરતા ખેડૂતોની પોલીસ દ્વારા અટકાયત કરાતા ખેડૂતો દમનગીરીથી ભારતીય કિસાન સંઘના અગ્રણીઓની કચ્છના ભચાઉના વાડિયા ગામે મુલાકાત કરી હતી ખાવડા થી હળવદ સુધી વીજ લાઈન માં વાડિયા ગામ ના ખેડૂતો દ્વારા વર્તન મામલે અસંતોષ સાથે વિરોધ નોંધાવ્યો હતો આ અદાણી ચોર કંપની ઘણી વખત એમ કે કે હવે ક્યાં શિવજીભાઈ છે તો શિવજીભાઈ ભાઈ કિસાન સંગ છે અને કિસાન સંગ છે આ રાષ્ટ્ર ની રાત દિવસ ચિંતા કરવા વાળું આ સંગઠન છે તમે 1 રૂપિયામાં પેદા કરી અને સરકાર ને હમણાં જ ઊર્જા મંત્રી સાથે બેઠો તો ચાર થી પહેલા ત્યારે એમ કીધું કે શિવજીભાઈ વીજળી તો બહુ મોંઘી થઈ ગઈ આ ચોર કંપની એક રૂપિયામાં પેદા કરીને પાંતરી રૂપિયામાં વેચે છે એવો કયો ધંધો છે કે એક રૂપિયાનો પાંત્રી રૂપિયા ઉભા થાય એવો કોઈ ધંધો બતાવો અને આ ચોર લોકો એમ કે કિસાન સંગ આવે તો એ ભલે આવે એસઆરપી અમે બોલાવશું અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઊઠીને જેનું અંડને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ રાખજો જરાક અમે આ રાષ્ટ્રનું હિત થાય આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય પણ ખેડૂતોને આપ્યો કે રાષ્ટ્રનો વિકાસ ન થાય આ જેટલા ખેડૂતો આવતા હશે વિકાસ થવાનો હશે તો આખા રાષ્ટ્રનો થવાનો હશે એનો ગુનો આ ખેડૂતોએ નથી કર્યો અને ખેડૂતોને જંત્રી બતાવવામાં આવે છે જંત્રી ભાવે વેપાર થાય છે તમે પૂછી લો પેલું આ જે જમીનમાં તે ટાવર લેન જાય જે જમીનની કિંમત પચીસ ટકા થઈ જાય પણ મિત્રો આપણે આનો આનો લાભ કેમ લે છે આપણે સંગઠિત નથી એટલે લાભ લે છે તમારે ચિંતા કરવાની જરૂર નથી મારા પૂર્વ વક્તાઓએ કીધું આખો જિલ્લો તમારી સાથે છે તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને એસઆરપી ને પોલીસ નું જો દમનની બીક બતાવતા હોય ને તો હું તો એમ કહું છું અત્યારે જ ગોળીઓ ચલાવો તમારી બધું પર જોઈ લઈ કેટલી છે અમારે મરવા માટે તૈયાર થઈ જશે ચલાવો તમારી ગોળીઓ અમારે શહીદ થવું છે દેશ માટે

એટલે આપણે કોઈ ડરવાની જરૂર નથી તમે બધાએ આ તોડવાનો પ્રયત્ન કરશે અને એને કોઈને પાવર હોય કે કિસાન સેમ શું કરી લેવાનું છે તો એ પાવર છે ને તમારો કાઢી નાખજો અમે ધારીએ ને બેસાડી સકીએ છીએ ને ધારીએને ઉઠાડી સકીએ છીએ એ શક્તિ આ કિસાનોમાં છે તમે કિસાનોને શું સમજો છો એમ એટલે તમે આ મોટા મોટા અત્યારે તમને શરમ આવવી જોઈએ પત્રકાર મિત્રો અહીંયા હાજર છે ત્યારે કહું છું આવો પાક ઉભો છે પાક ની અંદર મજા આવે ત્યારે મશીનો રાખી દેવા આ ભારી મશીનો પછી એના પછી આમાં શું પેદાશ થાય માત્ર સડસઠ મીટર નો કોરિડોર છે આ સડસઠ મીટર નો કોરિડોર ની અંદર ચોફેર એના વાહન ભરે છે પણ જમીન ની શું કિંમત થાય એટલે મહેરબાની કરીને તમારે કોઈ પીવાની જરૂર નથી ગોળી ખાવી દીપક આહિર દિવ્યાંગ ન્યુઝ બચાવ કચ્છ